બ્રિજમાં આગળ વાત કરીએ તો અમદાવાદના વાડજ જંકશન ઉપર ફોર લેન ફ્લાયઓવર બ્રિજ તથા ટુ લેન અંડરપાસ બનાવવાની કામગીરી ચાલી રહી છે. વાડજ જંકશન ઉપર પાઇલ કેપ તથા પિયર તથા પિયર કેપની કામગીરી કરવાની હોવાથી ત્રણ ઓક્ટોબરથી બે મહિના માટે બંધ રહેશે. નોંધનીય છે કે ટ્રાફિકને વાડજ જંકશનથી હવે ભીમપુરા ચાર રસ્તા થઈને ડાયવર્ટ કરવામાં આવશે, એટલે કે વાહન ચાલકોએ દોઢ કિલોમીટર જેટલું વધારાનું અંતર કાપવું પડશે. જો કે આ વૈકલ્પિક રોડ પર ટ્રાફિકનું ભારણ પણ વધવાનું છે. આ બ્રિજ બનાવવાની કામગીરી ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે, જે બદલ મ્યુનિસિપલ કોર્પોરેશનને નેવું લાખનો દંડ પણ થઈ ચૂક્યો છે. હવે નવેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં આ બ્રિજ તૈયાર થવાની શક્યતા છે. મ્યુનિસિપલ દ્વારા રૂપિયા એકસો સત્યાવીસ કરોડના ખર્ચે વાડજ ખાતે દોઢ વર્ષથી ફ્લાયઓવર અંડરપાસ બનાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે અત્યંત ધીમી ગતિએ આ કામગીરી ચાલી રહી હોવાના કારણે વારંવાર કોન્ટ્રાક્ટરને પણ દંડ કરવામાં આવે છે.
Ahmedabad શહેરમાં વાડજમાંથી રાણીપ તરફ જતા અંડરપાસ અને ફ્લાયઓવરની કામગીરીના કારણે આ રસ્તો હવે બે મહિના માટે બંધ કરવામાં આવશે. ત્રણ ઓક્ટોબરથી આ રસ્તો બંધ રહેશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કોર્પોરેશન દ્વારા એકસો સત્યાવીસ કરોડના ખર્ચે ફ્લાયઓવર અને અંડરબ્રિજ જે બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી આ કામગીરી ધીમી ચાલતી હોય કોન્ટ્રાક્ટરને નેવું લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. અને હવે આગામી દિવસોમાં વાત કરવામાં આવે તો બે મહિના માટે જે વાડજ છે ત્યાંથી જે રસ્તો રાણીપ તરફ જાય છે તે રસ્તો વાહન ચાલકો માટે બંધ કરવામાં આવશે. આ રૂટ ઉપર રોજના પચીસ હજાર જેટલા વાહનો પસાર થાય છે, સાથે જ બસોથી વધુ એસટી બસો અને એએમટીએસ, બીઆરટીએસ પસાર થતી હોય અનેક વાહનોને અસર પડશે અને વાહન ચાલકોને આ જગ્યા પરથી ડાયવર્ઝન આપ્યો હોય તેના કારણે વાડજથી ભીમજીપુરા થઈને રામાપીરના ટેકરા તરફ જવા માટે અખબારનગરથી વ્યાસવાડી થઈને વાહન ચાલકોને જવું પડશે. એટલે કે વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો જોવા મળશે અને જે રૂટ છે તેના ઉપર પણ ટ્રાફિક જોવા મળશે. કેમેરા પર્સન નીતિન બગડા સાથે Bhavesh Rajput, T V thirteen Gujarati, Ahmedabad.